કરીએ તો આ વખતે ઉનાળામાં સમગ્ર રાજ્યભરમાં કમોસમી વરસાદે માજા મૂકી છે, ત્યારે હજુ પણ ત્રણ દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તરફ ગુજરાતમાં ચોમાસું ક્યારે પહોંચે છે તે પણ જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. આગામી ચોવીસ કલાક ગાજવીજ સાથે પડશે વરસાદ. દસ જૂન સુધી ગુજરાતમાં પહોંચશે ચોમાસું. ગુજરાતના ખેડૂતો માટે હજુ પણ સંકટ તોળાઈ રહ્યું છે. હજુ પણ ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ અને પવનની આગાહી કરી છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસી શકે છે. ઓગણત્રીસ મે સુધી સમગ્ર રાજ્યમાં ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ રહી શકે છે. તો આગળ વાત કરીએ તો મંગળવારથી પવનનું જોર પણ વધશે. પવનની ગતિ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. હાલમાં દક્ષિણ રાજસ્થાન ઉપર સર્ક્યુલેશનના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે.
छब्बीस मई से लेकर उनतीस मई, उसके आगे आपका तीस मई से लेकर एक जून तक आइसोलेटेड रेनफॉल रहेगी। और ये जो छब्बीस, सत्ताईस, अट्ठाईस के लिए हम लोग थंडरस्टॉर्म वार्निंग का भी दिया है लाइटनिंग के साथ। और आज का दिन जो रहेगा इसमें जो विंड स्पीड रहेगा पचास टू साठ किलोमीटर प्रति घंटा में रहेगा। फिर कल से फिर विंड स्पीड थोड़ा कम होएगा।
આગાહીકાર અંબાલાલ પટેલે પણ જણાવ્યું કે રાજ્યમાં આંધી વંટોળ સાથે ભારે વરસાદ પડવાની શક્યતા છે. વાત કરીએ તો રવિવારે અમદાવાદ સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે તોફાની વરસાદ વરસ્યો હતો. તો અંબાલાલ પટેલે જણાવ્યું કે અઠ્યાવીસ મેથી જૂનની શરૂઆત સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. તો આ તરફ ગુજરાતમાં દસ જૂન સુધીમાં ચોમાસું પહોંચશે. તો આ તરફ અરબી સમુદ્રમાં પણ ભારે કરંટ જોવા મળવાની શક્યતા પણ રહી છે.
તારીખ અઠ્યાવીસમી મેથી જૂનની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, દાહોદ વગેરે ભાગો, અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. પવનનું જોર વધારે છે. પચાસથી સાઠ કિલોમીટર ઝડપનું પવન ફૂંકાઈ શકે ફૂંકાઈ શકે છે. વાડામાં રહેલા પશુપાલકોએ પશુઓનું ધ્યાન રાખવું ઈષ્ટ રહેશે અને ઊભા કૃષિ પાકો લગભગ ભારે પવનથી ઘણી વખત પડી જતા હોય છે. ત્યારે દસ જૂન સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવી શકે.
આ વખતે ઉનાળામાં જાણે કે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે, ત્યારે આ વખત કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક પણ બગડ્યો છે. ત્યારે આ વખતે ચોમાસું પણ સારું રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે જો ચોમાસાનો વરસાદ સારો રહેશે તો કુદરતની થપાટ ખાધેલ ખેડૂત બેઠો થઈ શકે એમ છે.